Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો તમે બધા, મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. તો guys, welcome and welcome back to my YouTube channel. તો આજે અમારે જવાનું છે કીડીઓને કીડિયારું ભરવા, એ પણ શ્રીફળમાં ભરીને. શ્રીફળમાં શું શું હોય કહું? શ્રીફળમાં હોય તલ, ઘી, લોટ, એ બધું મિક્સ કરી દેવાનું, ગોળ એ બધું ખાંડીને મિક્સ કરી દેવાનું અને પછી શ્રીફળમાં જે ઉપર આંખ હોય ને ત્યાં હોલ પાડીને અંદરથી ભરી દેવાનું અને એ છે ને ઝાડવાના થડ નીચે મૂકી દે. જ્યાં કીડિયું ઝાડવે નીચે તો હોય જ તે, એટલે ત્યાં મૂકી દેવાનું. તો આજે અમે ત્યાં જવાના છીએ અને આખી પ્રોસેસ જોવા માટે તમે અમારા બ્લોગને છેલ્લે સુધી જોજો, તમને ખૂબ મજા આવશે. અને જો તમે આવું ક્યારેય ન કર્યું હોય તો એકવાર ટ્રાય કરજો, પુણ્યનું કામ છે, ખૂબ જ મજા આવશે.
હા, એ કીડીઓનો કીડિયારો બાકી થાય. શ્રીફળ લાય મુકાય તો દેખાય ને બધું ખુલ્લા કરી.
લેતા આવું. અને આ દીદી ગોળ ખાંડે છે અને આ લોટ પણ એમાં ભેળવવાનો છે.
એટલે આમ જો તો ખરી, આનો સ્વાદ તો જો.
ઉગી ગયું જો અંદર.
એનું
તલ અને ગોળ મિક્સ કરીને ઉપર લોટ ભભરાવ્યો અને આ બાજુ જો બધા ચાની મોજ લે છે. અહીંયા આંખેથી હોલ પાડશે, પછી પાણી કાઢી નાખશે અને પછી એમાં આ ભરી દેશે.
લાય તો.
પાણી એમાં નાખવાનું આમાં.
આ એ ગ્લાસ સારો હતો પાણીનો.
સારું પાણી છે તો ગ્લાસમાં નાખો.
એ શાકો જ ખબર પડે આમ.
અને ભરવા
પપ્પા વાગે નહીં.
આમાં હું તો મશીન માકે ને અંદર કચરું જાય છે.
એ તો ગાળી નખાય પછી.
લઈ
થોડુંક ફોન કરી લે.
એટલે એને ફોન જોઈએ.
આની આંગળી હલવાઈ ગઈ અંદર.
અરે પાનું લઈને કાપી નાખું.
આંગળી કાપ નાખવી છે.
પણ માપ રખાય ને દર ડબ્બાનું.
હા, કેવા છો હો તો મોટો
એટલે કઈક હોટલી દે ને.
હવે બંધ અંદર.
હેઠ ઊંડે સુધી હશે તો થોડીક નાખી
દીદી, કેવું થયું?
લઈ તારી નાખું.
તો ફ્રેન્ડ્સ, એટલા શ્રીફળ ભરાણા, પણ હજુ લોટ તો એટલો બધો પડ્યો રહ્યો, એટલે પાછા નવા શ્રીફળ લાવવા પડ્યા. મારા પપ્પા એનું ઓલી ચોટી કાઢે છે શ્રીફળની, દીદી પણ. ચાલો, ભૂખ નથી લાગી તમને?
નહીં.
હાલો પપ્પા, ખાવા પછી કરશું. તો ફ્રેન્ડ્સ, કીડીને ખાવાનું તો કરીએ, પણ હારો હાર હવે અમે ખાઈ લઈએ, તો પછી મળીએ. ઓકે, આ જો બધી તૈયારી કરે છે. શ્રીફળ છે આમાં અને આ જો ચશ્મિશ. અને દીદી નાના છોકરાની જેમ કે મને આ ખાવું છે, તો ભાઈ એને લઈ દીધું. આનું નામ શું કહેવાય મને ભૂલાઈ ગયું, પણ આ હતું સૂતરફેણી જેવું. આ ભાઈ મસ્ત ફ્લાવર બનાવ્યો હો. બાકી પેટ્રોલ પંપે આ બધા ઊભા છે. ભાઈ આમ ગાડી પેટ્રોલ પુરાવે છે.
અહીંયા ક્યાં મૂકશું? હે વાવ, એ મારું માથું હરખું છે જો તો.
બહુ મસ્ત છે. થોડું હરખું કરવું હોય તો કે વાત વાત તો શું કરો એ તમે?
પણ આખું નો લઈ જવાનું હોય, બે ત્રણ લઈ જાવ ને તળિયે તળિયે મૂકી દો. કેવડું મગજ છે એ. હા, અહીંયા પગે મૂકેલું જ છે.
મેં ભાણું હતું આમ અડતો નહીં.
પગે મૂકેલું જ છે.
હા ભઈલા જોઈ આર્યું મૂકેલું કોકે.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
પછી છે ને અહીંયા કીડીઓ આવીને ખાઈ લેશે. હવે ક્યાં મૂકીશ? થોડાક અહીંયા મૂક્યા, થોડાક આગળ મૂકશું જ્યાં થોડાક ઝાડવા વધુ હોય ત્યાં. વાવ, આ બાજુ વાડી,
આ બાજુ રસ્તો.
આ બાજુ નાળિયેરી, ચારે બાજુ લીલું છમ, એટલી મજા આવે છે ને. એવો ઠંડો ઠંડો પવન છે ને. હજુ છ નથી વાગ્યા, હજુ પાંચેક વાર નહીં, સાડા ચાર વાગ્યા છે, પણ એવું લાગે છે કે સાંજ થવા આવી.
સાડા ચાર.
નાળિયેર નહીં નહીં નહીં, નાળિયેરી નથી, કેળ છે, કેળ
કેળ કેળ શું કહેવાય એને?
This is કેળ કહેવાય.
કેળ.
કે banana, banana tree, banana. This is guys, ઇધર બનાના ટ્રી હે, બનાના ટ્રી.
अच्छा, हमको सिखा रिया है।
આ આ બાજુ મૂકી દે, અહીંયા નીચે એક એક.
ચલો
આય આગા આગા મૂકજો, આગું મૂકજો.
અરે અંદર ઉભા રહેજો, ડમ્ફર વાળો આવે.
ક્યાં મૂક્યું ઋષિ?
હા, અંદર મૂકી.
હારે નો લેતો જાય.
ઓ એક મૂકવાનું છે.
નહીં, નાળું છે, રેવા દે.
ના ના, હા અહીંયા તો નથી સારી જગ્યા, તો કંઈક આગળ જઈશું. તો ફિર આગે જાકે કિધર રખ દેંગે, હે ના ગાઈસ? કંઈક બોલો ને, ક્યાં ગયું બધું ચડે. અહીંયા જો ભેંસ વહી ગઈ.
ઝાડમાં ભયો નો જાય આ જોજે.
હા નો જાય. આ નેરમાં તો પાણી નથી, સુકાઈ ગયું છે આમ જો. સુકા નહીં, નેરમાં પાણી ન સુકાય, ખાલી થઈ ગયું એમ. Ready ready.
દડી જાય છે.
તો આમ મૂક ને થોડુંક આગળ, ત્યાંથી આ ઓલા બોખલા મૂક દે એટલે નહીં દડે.
હાલશે.
હા બસ, રેડી રેડી.
અને પુષ્પા મૂવી જોઈને
એ મારી પુષ્પા.
રેવા દે. હવે હાથમાં લીધું, જ્યાં કહીને મૂકી દેવાનું ચાલુ ગાડીએ. તો અમે આવ્યા છીએ ઘલુડી દર્શન કરવા. તો હવે હનુમાન દાદાના દર્શન કરીને જોઈએ આગળ શું થાય છે.
બોલો બધા મારી હારે જય હનુમાન દાદા.
તો મંદિર આવી જ ગયું છે, તો પેલા દર્શન કરી લઈએ ને તમને કરાવું.
પછી આ પછી
આ
એક આ એ ઊભા નહીં જવાનું, ઊભા નહીં જાય તો ચાલો.
ગમે લઈ દે હાલ. આ બધા હમણાં નાસ્તો કરશે, પણ મારે તો નહીં કરાય, ઉપવાસ છે. ખીચું ખાવાના છે, ખીચું. અત્યારે આંબલી ખાય, આંબલી. આંબલી નથી ભાળી કોઈ દી.
આનંદ દેતી મેં
વાહ, મારે નથી ખાવાનું, તીખું ભડકા જેવું.
એ નહીં. આય હા મી
મારે નથી ખાવું મન, તમ તાર મન ન થાય મને. તો ગાઈસ, અમે અમે હનુમાનજીના દર્શન કરી લીધા અને ખીચું ખીચું ખાધું ને આગળ હજુ આ લોકો નાસ્તો કરવો છે કંઈક, તો કંઈક ખાશું. પણ મારે એ લોકોને એવું છે, જ્યારે મારે કંઈક વાર હોય ને ત્યારે જ એને ખાવાનું હોય, એટલે મારે તો કંઈ ખવાશે નહીં આજે.
બહુ મજા આવી.
બહુ સારું હો, મને કઈ એવું મન ન થાય. આજે આજનો સન્ડે બહુ જ મસ્ત છે, સન્ડે ફન ડે. એ આજે
ને હોયા
એવું નહીં,
કરો મો.
આજે આ ફૂલ મોજમાં છે. તો ગાઈસ, અમારે સત્તાવન શ્રીફળ મૂકવાના હતા, એ મુકાઈ ગયા છે અને હવે જોઈએ કંઈક નાસ્તો કરીએ.
જો ઓલા ઓલા કાંઈ ન કરે, હાલ ને. એટલે તો તને પરાણે ખવડાવ્યા.
હાલ ભઈલા હાલ, આને આને નથી ખાવું.
દોસ્તાર ના કંઈક છે હગા, મારા કોઈ હગા નથી
મને કહીશ તારો હથવારો કરાવો, છેલ્લે છેલ્લે ખાશે જ તે.
એટલે ચાલુ કરીને ખાવાનું.
એને નથી ખાવું.
એક કઈ જગ્યાએ કઈ નહીં મળે.
આ બેઠી મને કે હું નહીં ખાવ, તું નથી ખાતી ને એટલે. અત્યારે કોણ ખાઈશ?
મારા હાથમાં હું નથી ખાતી.
ખાવાનું ભળે ને મારે રહી જ ન શકતી.
ડેંગ ડેંગ ડેંગ. આપણું બેનું છે, એને જે કરવું એ કરે.
મરચા ઢોળા એ ગઈ ફૂલ. હા,
દર વખતે આવું જ છે.
પેલા સોડા પી જાય એટલે પાઇનેપલ ના કટકા છેલ્લે વધારે. હવે હાથથી હાથથી ખાઈ લે, હાથથી ખાઈ લે. હવે કા જવા દે.
જાવા થોડા દેવા કેટલા મોંઘા આવે. હા, એ લે.
આમ આમ પાણી નહીં દે.
મને જરીકે નો જાય, મને નથી લેવી.
પેલા પીચ જરાક આમને મૂકતો ડાયરેક્ટ નાખી દે. તો જો તરત પીવા વાળી કરી દે. ચાલુ. પૈસા પડી ગયા.
બીજ નાખી દે.
સો ગાઈસ, હવે અમે આ કીડિયારું અહીંયા વેરીને હવે ડાયરેક્ટ ઘરે. આમ અંદર જા, અંદર નહીં, અહીંયા જ ત્યાં.
અહીંયા ધારે વેર, અંદર નહીં.
હાથ રાખ,
હાથ મારો આમાં બગડી.
થોડીક આગળ જા. હવે તો સાંજ પડી ગઈ છે. એ ટ્રક વાળો આવ્યો, ભાગો. આનું પણ પૂરું. બાય.
બાય.
તમારું બધું કામ પૂરું. શ્રીફળ પણ પૂરા, શ્રીફળ પણ પૂરા, એન્ડ જે લોટ વાંચ્યો હતો એ પણ અહીંયા પૂરો. તો હવે છે ને ડાયરેક્ટ ઘરે. અને ઘરે તો આને તો ખાવાનું પણ કેટલું ખાઈ જાય. ભૂખ લાગી છે પહેલા તને? આને નથી લાગી છે, પહેલા લાગી થઈ ગઈ છે. ભાઈનું ધ્યાન ગાડી ચલાવવામાં છે. હવે હું પછી મળું, બાય. ઓય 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 ઓય. તો ઘરે જઈને જોયું તો ઘરે પણ નવીન છે. ઘરે છે બટેકા ભૂંગળા. તો હવે સાંજે બટેકા ભૂંગળા, કેટલો અવાજ કરે છે આ લોકો. બટેકા ભૂંગળા ખાઈને મારી છે ફરાળી બટેકા પૂરી, તો હું એ ખાઈ લઉં અને હવે થોડીક જ વારમાં બ્લોગને એન્ડ કરી દઈએ. વામિકા ઢીંગલી. So guys, thank you for watching this video. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, જો વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ પણ કરી દેજો. આવજો, રાધે રાધે.